તાપીમાં નિઝર તાલુકાના ખેરવા ગામે વરસાદી પાણીથી મકાનની દિવાલ ધરાશાયી, યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ખેરવા ગામે ભારે વરસાદના કારણે બે મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. ગામમાં સતત વરસાદ પડતા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ઘરની દિવાલ નબળી પડી અને અચાનક તૂટી પડી. આ ઘટનામાં કિશન નામનો યુવક દિવાલ નીચે દબાઈ ગયો હતો. દિવાલ ધરાશાયી થતાં ગામમાં દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક લોકોને પરિવારજનો તરત જ દોડીને કિશનને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા કિશનને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેનું સારવાર ચાલી રહ્યું છે. ભારે વરસાદના કારણે ગામના અન્ય વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાથી લોકોમાં ભયનું વાતાવરણ છે. ગામના લોકોને સરપંચે તંત્રને તાત્કાલિક મદદ માટે જાણ કરી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સ્થળ પર પહોંચી અસરગ્રસ્ત પરિવારોને મદદ અને સુરક્ષા માટે પગલાં લેવામાં આવ્યા છે. આ ઘટના ગામમાં ચિંતાનું કારણ બની છે અને લોકોમાં વરસાદી મોસમમાં ઘરોની સુરક્ષા અંગે જાગૃતિ વધતી જોવા મળી છે.